Amreli લેટરકાંડ મામલામાં અમરેલીના SP Sanjay Kharat action મોડમાં જોવા મળી રહ્યા છે. લેટરકાંડના ઘટનાના સંદર્ભમાં ત્રણ પોલીસ કર્મીઓને સસ્પેન્ડ કરવામાં આવતા અમરેલી પોલીસમાં ખળભળાહટ મચી ગયો છે. જેમાં આ છેલ્લા થોડાક દિવસોથી અમરેલી પોલીસ ઉપર સતત માછલા ધોવાઈ રહ્યા હતા. વિપક્ષ અને પાટીદાર સમાજના અગ્રણીઓ છે તે પોલીસની કામગીરી સામે સવાલો ઉઠાઈ રહ્યા હતા અને તે સંદર્ભમાં આ મોટી કાર્યવાહી કરવામાં આવતી હોય તેવું પણ કહેવાઈ રહ્યું છે. ત્યારે કોણ આ પોલીસ કર્મીઓ હતા, શું તેમનો વાંક છે, વિગતે વાત કરીએ.
શું તમે અમદાવાદમાં ઘર લેવાનું વિચારી રહ્યા છો, ઘર શોધી રહ્યા છો? તો પછી ચિંતા મૂકી દો. શું કામ ચિંતા કરવાની જરૂરિયાત છે? કેમ કે અમદાવાદના પાલડી વિસ્તાર ખાતે સ્થિત ન્યૂ શારદા મંદિર રોડ પર અનંત શિવ નામના એપાર્ટમેન્ટમાં એક ફ્લેટ વેચવાનું છે. 3 BHK આ ફ્લેટ છે, તેની અંદાજિત કિંમત 85 લાખ રૂપિયાની આસપાસ છે અને તમે એમાં પણ ચિંતા કરવાની જરૂરિયાત નથી, તમને ફૂલ્લી ફર્નિશ આ વસ્તુઓ મળવાની છે. એટલે અને કપડાં અને વાસણો લઈને સીધા તમને અહીંયા રહેવા માટે આવી જવું છે. અને બીજી ખાસિયત હું આ ફ્લેટની બતાવવા માંગીશ કે અનંત શિવ જે એપાર્ટમેન્ટ છે ત્યાંથી 50 મીટરના અંતરે ભીમનાથ મહાદેવનું મંદિર આવેલું છે. 50 મીટરની અંતરે શ્રેયસ મેટ્રો સ્ટેશન પણ આવેલું છે. એટલું જ નહીં, ભીમનાથ મહાદેવ મંદિરની બાજુમાં જૈન મંદિર પણ આવેલું છે. એટલે તમે ધાર્મિક રીતે પણ જોડાયેલા હો, સાથે તમને હરવા ફરવાના શોખીન હો તો ખૂબ જ સુવર્ણ તક માનવામાં આવી રહી છે. એટલું જ નહીં, આ જે ફ્લેટની ખાસિયત એવી છે કે આમાં તમને 3 BHK flat તો મળશે, સાથે સાથે 60 વાર એક જગ્યા પણ છે તે આપવામાં આવશે. આજે જ આ સ્ક્રીન ઉપર દેખાઈ રહેલા નંબર ઉપર સંપર્ક કરીને વધુ વિગતો મેળવો.
નમસ્કાર દર્શક મિત્રો, Skynet Media માં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. અમરેલી જિલ્લો એ ચર્ચાનો કેન્દ્ર બન્યો છે. જે રીતે પાટીદાર સમાજની યુવતી પાયલ ગોટી સામે ગુનો નોંધવામાં આવ્યો અને ત્યારબાદ તેમનું સરઘસ કાઢવામાં આવ્યું, ત્યારથી જ આ ઘટનામાં વિવાદ વકર્યો છે. વાત કરવામાં આવે તો ભારતીય જનતા પાર્ટીમાં આંતરિક જૂથવાદ આ ઘટના પાછળ જવાબદાર હોવાનું કહેવાઈ રહ્યું છે. જેમાં ધારાસભ્ય કૌશિક વેકરિયા, જે ભાજપના જ ધારાસભ્ય છે, તેમના વિરુદ્ધમાં ભાજપના જ નેતાઓ દ્વારા એક ગંભીર આરોપ કરતો પત્ર અમરેલીમાં ફરતો કર્યો અને આ સમગ્ર ઘટનાની શરૂઆત થઈ. આમાં ભાજપના નેતાઓ સાથે પાયલ ગોટી નામના જે યુવતી છે, જે ભાજપના નેતાને ત્યાં નોકરી કરે, તેમના પર પણ ગુનો નોંધાયો અને તેમની પર ધરપકડ કર્યા બાદ તેમનું સરઘસ કાઢવામાં આવતા વિવાદ વકર્યો હતો. ઘટનાના સંદર્ભમાં સતત વિપક્ષ અને પાટીદાર સમાજના અગ્રણીઓની પ્રતિક્રિયાઓ સામે આવી રહી હતી અને આ મામલામાં વિપક્ષે તો બાયો ચડાવી હતી કે જ્યાં સુધી આમાં જવાબદાર અધિકારીઓ હોય, કર્મચારીઓ હોય, તેમને ડિસમિસ કરવામાં નહીં આવે ત્યાં સુધી તેઓનો વિરોધ છે તે યથાવત જોવા મળશે. ત્યારે હવે જે રીતે સતત અમરેલી પોલીસ ઉપર પ્રેશર વધી રહ્યું છે અને આના સંદર્ભમાં અમરેલીના SP Sanjay Kharat દ્વારા મોટી કાર્યવાહી હાથ ધરવામાં આવી છે, જેમાં ત્રણ પોલીસ કર્મીઓને અચાનક સસ્પેન્ડ કરી દેવામાં આવતા ફફડાટ ફેલાયો છે. વાત કરવામાં આવે તો લોકલ ક્રાઇમ બ્રાન્ચમાં ફરજ બજાવતા head constable Kishan Ansodariya, police constable Varjang Mudasiyabhai અને પોલીસ મહિલા કોન્સ્ટેબલ હિનાબેન મેવાડા, આ ત્રણ પોલીસ કર્મીઓને SP Sanjay ખરાતે સસ્પેન્ડ કર્યા છે. જેમાં લેટરકાંડના મામલામાં તેમના પર જે વાત કહેવાઈ રહી છે, જે કારણો સામે આવ્યા છે કે તેમણે ફરજ પર બેદરકારી અને નિષ્કાળજી રાખી છે, તે બાબતમાં તેમને સસ્પેન્ડ કરવામાં આવ્યા છે.
એક તરફ વિપક્ષ દ્વારા સતત ધરણા પ્રદર્શન કરવામાં આવી રહ્યા છે, વિરોધ નોંધાવવામાં આવી રહ્યો છે અને બીજી તરફ આ હવે અમરેલી પોલીસ છે તે સફાળી જાગી છે અને કાર્યવાહી હાથ ધરી છે, પરંતુ આ કાર્યવાહીમાં જે કોઈ પણ ઉચ્ચ અધિકારીઓ જવાબદાર છે તેમની સામે કંઈ પગલાં લેવાય છે કે કેમ, કેમ કે આ સમગ્ર મામલાની તપાસ હાલ એસઆઈટીની ટીમ પણ કરી રહી છે. પાયલ ગોટીના જે માર માર્યો હોય પોલીસે તે પ્રકારનો જે આરોપ સામે આવ્યો હતો તે સંદર્ભમાં એસઆઈટીની ટીમ આગામી સમયમાં કયા પ્રકારનો રિપોર્ટ એસપીને સુપ્રત કરે છે અને શું આગામી દિવસોમાં ખુલાસાઓ થાય છે તે જોવું રહ્યું. દર્શક મિત્રો, Skynet Media ને આપ લાઇક કરી લો, સબસ્ક્રાઇબ કરી લો અને શેર કરવાનું ભૂલતા નહીં.